ડભોઈ શિનોર ચોકડી પાસે રોડનું મોટા પાયે ધોવાણ થતાં મસમોટો ખાડો પડી ગયો છે, ત્યારે રાહદારીઓ અને વાહન ચાલકો માટે અકસ્માતનું જોખમ તોળાઈ રહ્યું છે. ડભોઈ શિનોર ચોકડી નજીક રોડનો એક મોટો હિસ્સો ધોવાઈ જતા ત્યાં વિશાળ ખાડો પડી ગયો છે. આ વિસ્તારમાં રોજના હજારો પ્રવાસીઓ વાહનો સહિત કુલ મોટી સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે દેશભરમાંથી આવતા પ્રવાસીઓના વાહનો પણ સતત આ માર્ગ ઉપર દોડતા હોય છે, ત્યારે આટલા વ્યસ્ત અને રાષ્ટ્રીય મહત્વ ધરાવતા માર્ગ ઉપર લાંબા સમયથી ધોવાણ થયું હોવા છતાં સ્ટેટ હાઈવેના અધિકારીઓએ આંખડા કાન કર્યા છે. રાત્રિના સમયે લાઇટિંગના અભાવે અને ઝડપી વાહનોને કારણે ખાડાનો અંદાજ ન આવતા વાહન પલટી મારી શકે છે, તો અન્ય વાહનને ઓવરટેક કરતી વખતે વાહન ચાલક ખાડામાં ઉતરી જવાનું જોખમ પણ રહેલું છે. ત્યારે તાત્કાલિક ધોરણે ધોવાણ થયેલા ભાગને પૂરીને માર્ગને ફરીથી સુરક્ષિત બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.